નમસ્કાર ખેડૂત મિત્રો, અગાઉ આપણે કેળાના પીલા પર વિડીયો બનાવી ચૂક્યા છીએ, તો એ જ પ્લોટની સેકન્ડ ટાઈમની વિઝિટ આપણે કરી છે. તો આજે એ વિઝિટ વિશે આપણે થોડી વાત કરીશું કે અત્યારે કેળમાં કેટલું ડેવલપમેન્ટ છે, શું એની ગ્રોથ છે, શું કાળજી લેવી જોઈએ, તો એ વિષય પર આજે આપણે વાત કરીશું. ખેડૂત મિત્રો, આપ આ જોઈ શકો છો, પિસ્તાલીસ દિવસની આ કેળ છે. ઓગણીસ દિવસની કેળ હતી એ દિવસે આપણે પહેલો વિડીયો બનાવ્યો હતો કેળ રોપ્યાના ઓગણીસ દિવસે, અને આજે તેતાલીસ દિવસ થાય છે આ કેળને. આપ એનો ગ્રોથ જોઈ શકો છો કે નોર્મલ આ ગ્રોથ ચોમાસાની અંદર હોય છે, કારણ કે એ સમયે કેળને વાતાવરણ સારું હોય છે એટલે એને વાતાવરણ અનુકૂળ આવે છે, તો એ સમયે ગ્રોથ આવી જાય છે. પણ હમણાંનો જે સમય છે, કારણ કે ટેમ્પરેચર વધારે છે, તાપ ચાલીસ ડિગ્રીથી અપ જાય છે રોજનું, ને એ કન્ડિશનની અંદર આ ગ્રોથ હાસિલ કરવો ઘણો જ મુશ્કેલ છે. તે છતાં અહીં અમને આ ગ્રોથ મળેલ છે. આજની આ વિઝિટમાં જૈન ઇરિગેશન સિસ્ટમ લિમિટેડની અંદરથી યોગેશ પટેલ અને સંજયભાઈએ અમારી સાથે વિઝિટ કરી હતી. એટલે જૈન ઇરિગેશનના જી નાઇન કેળના પીલા પિયુષભાઈએ રોપ્યા હતા એમના ખેતરની અંદર, અને યોગેશભાઈ અને સંજયભાઈ કેળાના ગુજરાતના હેડ છે, તો એમની વિઝિટ હતી અને ઘણા માર્ગદર્શન પણ એમણે આપ્યા હતા પિયુષભાઈને કે ડ્રીપ હવે થોડી દૂર કરવી જોઈએ, કારણ કે જે પણ કેળાનો પીલો રોપ્યો હતો ત્યાં ડ્રીપ એકદમ જ નજીક મૂકવામાં આવી હતી. પણ હવે કેળના પીલાના જે પણ મૂળ છે એ પાણી માટે થોડા દૂર જશે. પાણી દૂર હશે તો મૂળ પણ દૂર જશે પાણી શોધવા માટે, અને એના લીધે મૂળનું ડેવલપમેન્ટ એટલે કે મૂળ વધારે પ્રમાણની અંદર થશે. જેટલા મૂળ વધારે હશે એટલો એનો ગ્રોથ વધારે થશે, એ પોષક તત્વો વધારે લઈ શકશે. તે ઉપરાંત અત્યારના સમયે કેળાના પાન સુકાય છે, એની જે પણ કિનારી હોય છે પાતરાની એ સુકાય છે, એટલે કે બરે છે, બર્નિંગ થાય છે. તો એનું શું કારણ છે, આવું ન થવા દેવું હોય તો શું કરવું જોઈએ એ વિષય પર પણ થોડું માર્ગદર્શન આપ્યું હતું. અને કેળાના પીલા હમણાં થોડા સ્લો એટલે કે ધીરે રહીને બહાર નીકળે છે, વીંટાઈ જાય છે, ચોકિંગ થાય છે, તો એ વિષય પર પણ થોડું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વધારે માહિતી માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હવેથી આપ અમારી વેબસાઇટ પણ વિઝિટ કરી શકો છો. ધન્યવાદ.